નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોરના તરવા ગામથી કરજણના વેમાર ગામને જોડતા રોડમાં એજન્સી દ્વારા ભ્રષ્ટાચાર થયાના ગામ લોકોના આક્ષેપ. એજન્સી દ્વારા અંદાજિત પાંચ પોઈન્ટ વીસ કિલોમીટરનો બનાવાયો છે રોડ. ત્રણ કરોડ ઉપરાંત સરકારના રૂપિયા ખર્ચાયા છે આ રોડમાં. ડામરના રોડ ઉપર ઉગી નીકળ્યું ઘાસ, રોડ ઉપર પડી છે ઊભી તિરાડો તેમજ ખાડા. કરજણના વેમાર ગામના રહીશોનો રોડમાં ભ્રષ્ટાચાર થયાનો આરોપ. એજન્સી દ્વારા રોડ રિપેર કરવામાં આવે જેવી ગામ લોકોની માંગ. એજન્સી કામ કરતી વખતે આરએનબી વિભાગે નથી આપ્યું ધ્યાન. રિપોર્ટર કુણાલ દરજી, શિનોર.
આજે અમે બધા ભેગા થયા છે. કરજણ તાલુકાના વેમાર ગામથી શિનોર તાલુકાના તરવા ગામનો જે ડામરનો રોડ બનાવેલો તે તદ્દન તકલાદી હાલતમાં બનાવેલો છે. ડામરના રસ્તા પર ઘાસ ઉગી ગયું છે, નાળા બેસી ગયા છે. હજુ એક વર્ષ પૂર્ણ નથી થયું ત્યાં તિરાડો પડી ગઈ છે. અમુક જગ્યાએ માટી નીકળી આવી છે બહાર અને ચાલુ વરસાદે જેસીબીથી ખોદકામ સાઇટ પરની ધારો પૂરે છે, જે આ દિન લગીનમાં બે વખત કાંસ ખોદીને પૂરેલી છે. આ લોકોએ હવે માટીથી પૂરવાની છે, એના બદલે બાજુમાં જ કાંસ ખોદીને પાછી ફરીને નવેસરથી પૂરે છે. વારંવાર સાહેબોને રજૂઆત કરવાથી સાહેબ એવું કહે છે કે અમે જાળી સાફ કરીએ છીએ, પણ સાહેબ કોઈ અહીં આગળ આવ્યું નથી, જાળી નથી સાફ કરતા. મેં ખુદ જેસીબીનું કામ બંધ કરાયેલું અને મશીન પાછું મોકલી દીધેલું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.